ને મોતીડા સમાન બોલના નામ નામ નહીં કોઈ. એ મિત્રને મોતીડા સમાન મોલના તારી કિંમત સાજી. એ જીવતી વાલા મામા મારા, જીવતી વાલા મામા વાલા, કોઈ તોડી એ આપણી મામા ભણેજની જોડી. यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। એ બા, એ એ વિપુલ, હા મોજા, હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. એ હા મોજ, એ ગઢવીની મોજ બા. આજ કાયમની માટે આ વલભીપુરના રાજમાં આ રાજાને કહુંબા પાણી કરાવવા જાઉં છું, પણ આજ થોડુંક મોડું થઈ ગયું છે. કેમ રાજા કઈ ઠપકો તો નહીં આપે ને? હે અરે રેજો ભાઈ, હા રાજા કેવાય, નક્કી ન હોય ગમે એવો ભાઈ બંધ તો ખાલી દે.
અરે ચરણ, આવતા આટલી બધી વાર કેમ? તમને તો ખબર છે, આપણે જન્મો જન્માંતરના ભેરું કહેવાય, સાથે બેસીને એક જ થાળીમાં ખાનારા. અને તમને તો ખબર જ છે, જ્યાં સુધી તમે આ વલભીપુરમાં ના આવો ત્યાં સુધી મને કસુંબો ઉગતો નથી.
માફ કરજો મહારાજ, આજ હાલતા હાલતા પગમાં થોડી ઠેસ આવી ગઈ માટે બેસી ગયો અને મોડું થયું છે, માફ કરી દીજો.
આવો આવો ચારણ.
હા જય માતાજી, જય માતાજી, તમને જાજા જય માતાજી.
એ મારી ઉગમણા ઓરડા વાળી, ઈ ભેતીગળ ભેળિયા વાળી, ઈ મારી માં ઉગતડી તમને જાજુ આપે, જાજા જહના તમને, જાજા જહના.
ચારુ સારણ, ગોળો કસુંબા અને માણો વલભીપુરની મોજ.
કાંઈ વાંધો નહીં. અને આજ ભાઈબંધોની મહેફિલ ભેગી થઈ હોય, દેશે દેશના મલકે મલકના રાજી આજ વલભીપુરની કચેરીની અંદર ભેગા થયા છે. માટે કેસર કપૂર કસુંબા ઘોળાય છે અને હવામાન કસુંબો ઘોળું એક અંજલી અંજલી ભાગમાં આવે છે. માટે બાપુ લ્યો કસુંબા પાણી મીઠા કરો, બાપુ કસુંબા પાણી મીઠા કરો. કે રંગ સે ઉગતા નારાયણ ને, રંગ સે આ ધરતી માતને, અને રંગ સે આ દેવંગી ડાયરાને, અને રંગ સે આ વલભીપુરના ધણી શીલભદ્ર બાપુ તમને. માટે બાપુ કસુંબા હવે મીઠા કરો બાપુ. આહા બાપુ, આજ કસુંબો થોડો તીખો થયો લાગે.
વર્ષો પછી મને આજ એવું લાગે છે કે મારો માંગણ ચારણ વર્ષો પછી મને મળીને કસુંબો પાતો હોય તેવું મને મહેસૂસ થાય છે.
આહા, અરે બાપુ તમે યાદ કરો અને આ મામડીઓ નો આવે ને તો એની જનેતા લાજે બાપ. માટે બાપુ હવે અહીંથી આગળ જવાની હું રજા માંગુ છું. માટે અહીંથી મને હવે ઘેર જવા દો. મારી ચારણિયાણી મારી વાટ જોતી હશે, ક્યારે મારો ચારણ આવે, ક્યારે મારો ચારણ આવે.
ભલે ચારણ, પણ વેલેરા પધારજો પાછા રાજમાં. તમને તો ખબર જ છે, વલભીપુરમાં તમે ના હોય ત્યાં સુધી મારી અને મારા વલભીપુરની પ્રજાની શું હાલત હોય છે.
બાપુ બાપુ મને ખબર છે કે આવતીકાલે ખીચડી પૂજનનો દિવસ અને એમાંય વલભીપુરના બાપુનો જન્મ દિવસ છે, અને આ મામડીઓ નો આવે એવું ન બને.
જમાવટ જમાવટ.
કદાચ સૂર્યને આથમતા એકવાર ચૂક થઈ જાય, પણ આ મામડિયાને તમને કસુંબા પાવામાં ચૂક ન થાય મહારાજ, ચૂક ન થાય મહારાજ.
ભલે ચારણ, વેલેરા પધારજો.
બાપુ હવે રજા માંગુ છું બાપુ. જય માતાજી, જય માતાજી બધા ડાયરાને જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય હો, જય હો.
હા ચારણ. પ્રધાનજી, ચાલો આપણા વલભીપુરમાં શું ચાલે છે આપણે રાતની એક પ્રતિક્રિયા કરી આવીએ.
હાલો નગર સંસ્થામાં જઈ આવી બાપુ.
એ બાપ, અરે ગાયું ચારતા ચારતા આજ ખરો બપોર થયો છે, પણ મારી ચારણિયાણીના ક્યાંય વાવડ દેખાતા નથી. એને ખબર નહીં હોય કે એનો ચારણ અત્યારે ભૂખ્યા પેટે હજીની વાટ જોવે છે. માટે લાય મારી ચારણિયાણીને એક એક ટહુકો તો કરી દઉં, જો સાંભળી જાય અને અહીંયા આવી જાય તો ચારણની ભૂખ ભાંગી જાય બાપ, એની વખત તો ન ભાંગે. માટે આ ચારણનું વાવાઝોડું આવે પણ એ કેમ આવતું હોય? હે બજારમાં આવે એ ટોળા વિંદતું આવે, બજારમાં આવે એ ટોળા વિંદતું આવે, એ કોઈના બાપનું નો માને, નક્કી મારું વાવાઝોડું આવે. આવે બાપ, એ આવી જા, આવી જા બાપ, હવે આવી જા, હવે આવી જા. એ આવી. ઓહો, એ વિપુલ, એ સરકારી, એ હા ગોવિંદ કાકાની મોજ, હા એ તારો લટકો, હા હા.
એ મૈયારણ, હા હા,
પણ આ તો જુરુડી રૂડીને રળિયા મણી જીરે
ના હોય,
અને વાલા હરિયાળી છે તાર, પણ ચારણ ગાંડી ગીર હવે નથી છોડવી.
નહીં છોડવી હો, નહીં છોડવી.
અરે રે તારા પહુને પાછા તું
એ વળી જા બાપ,
પર્ણ ચારણ ગીર નથી છોડવી. અરે રે તારા પહુને પાછા તુવાળ હે તો વાલફનું છે વા વાલા તો વાલફનું છે વાણ, એને પાર તું તાર મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમિયા રાસતા લડી. વાલા તો વાલફનું છે વાણ, એને પાર તું ઉતાર મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમિયા કાન રાત લડીએ.
એ બાપો બાપો.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
જાને મારી સંગાત, તારા વિના ગમતું નથી.
સોનું વન રાવણને નો ગોંદરો, સુના યમુનાનો ઘાટ, સુના લાગે કદમના ચા, સુના લાગે કદમના ઝાડ, તારા વિના ગમતું નથી.
હા મોજ, હા.
એ નહીં ગવાય. એ હા, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત. હવે તો તમને, એ મેં તો તમને, હે મેં તો તમને જોયા તમારા પિયુજી નારા. હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. વિપુલ તને, એ વિપુલ તને જોયો તો મેં તો રામા મંડળ કા. બાપો બાપો
હા મોજ, હા. અરે અરે.
વાસાઉ વાસાઉ, મારી જાનોડીને હાચવીને રાખજે. એ ખરો બપોર થયો, ઢોરા બકરા કૂતરા મીંદડા અને તારો સારણય ભૂખ્યો થયો.
આ ચારણ.
તો ક્યાં હતા હજી?
પાણી ભરવા ગઈ હતી ચારણ.
લે બાના તો બાયું ન દાવડો.
ભાઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં. માટે ચારણિયાની,
હા ચારણ.
તમને કઈ ખબર છે
ના ચારણ.
કે આવતીકાલે શું છે?
હા ચારણ.
આવતીકાલે આપણી નાત ગંગા ભેગી થઈ અને મને ગામમાં પટેલ નીમવાના છે.
હા ચારણ, હું જાણું છું.
બહુ હરખની વાત છે, મને પાઘડી પહેરાવવાના છે. હે, પણ શિલભદ્ર બાપુને હું જમણા હાથે કોલ દઈને આવ્યો છું.
હા ચારણ.
હવે મનમાં મૂંઝાવ છું, શું કરું?
ચારણ, ખાવી ખોરી ચાર અને રેવું નાથને હારો હાર.
બરોબર છે, બરોબર છે દેવલદેવ.
એટલે ચારણ, હું તમને કાલ રાજ દરબારની અંદર નહીં જવા દઉં.
લે ના, એ તમારું ખોટું પડે.
ચારણ, આ જુઓ, આપમાં કેવી વીજળી ચમકાર કરે છે. હા ચારણ, એટલે હું તમને કાલ રાજ દરબાર નહીં જવા દઉં.
ના ચારણી, મારે એ દરબારોની નોકરી રહી જીવથી વાલી છે, જ્યાં વગર નહીં હાલે.
હા ચારણ.
માટે ખોટી હટ મૂકી દો અને મારે અત્યારે મારે કસુંબા પાણી પાવા જવા છે, માટે જવા દ્યો.
ચારણ, હું તમને નહીં જવા દઉં. આભમાં ઝીણી જાબુ કે વીજળી રે, કે ઝીણા ઝરમર વરસે મે ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે.
બાપો એ અમને વાલી દરબારોની નોકરી રે,
હા ચારણ,
હે અમને વાલી દરબારોની નોકરી રે.
જાણું છું ચારણ.
હું જઈશ, હું જઈશ.
ના ચારણ,
એ અમને વાલા તમારા દેહ ગોરા દે, હું તો જવાનો નોકરી રે.
ભાઈ ભાઈ.
એ હા મોજ, એ રૂપાવટી ગામની મોજ બાપ, મોજ બાપ.
ભીંજા હાથીને બેસનાર ઘોડલા રે,
સાચી વાત છે.
કે ભીંજાય હાથીને બેસનાર સુબો ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી.
ના ના, હું તો જવાનો, હું જઈશ.
ના ચારણ,
એ હા,
ઘણું જીવન મારો રંગ ભર રસિયા, હું તો ભવ ભવ નો માંગુ સંગાત, મારા રસિયામ માનો
એ હા,
તમારા દલડાન વારો.
રાજ દરબારની અંદર નહીં જવા દઉં.
દેવલ દે, ખોટી હાથ મેલી દો
હા ચારણ,
હવે. વાહ વાહ, એકસો ને એક રૂપિયા દઈ અને કાકા ભત્રીજાનું ભાઈ ગીત ગવરાવે છે. પાળિયાદના મહેમાન છે, નાના પાળિયાદના, માટે ગાવું હોય ત્યારે એ કાકા ભત્રીજાની જોડી અમારી જગમાં નહીં મળે તોડી, એ ગતમાં જગતમાં એ મિત્રને મોતીડા સમાન મૂલના કાચની કિંમત થોડી, મિત્રને મોતીડા સમાન મૂલના કાચની કિંમત થોડી, જીવથી વાલા કાકા મારા, જીવથી વાલા.